રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની સર્કિટ હાઉસ ખાતે ઉપલેટા, ધોરાજી તેમજ ભાયાવદરના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા ગુજરાતની આવનારી વર્ષ 2024 વિધાનસભાની ચૂંટણીને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મિટિંગમાં ધોરાજી, ઉપલેટા તેમજ ભાયાવદરની નગરપાલિકા તેમજ વિધાનસભાની ચૂંટણીલક્ષી મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આમ આદમી પાર્ટીમાંથી હાલ રાજીનામા ધરી ભાજપમાં જોડાયેલા લોકસભા વર્ષ 2022ના ઉમેદવાર વિપુલ સખિયા પર આક્રોશ સાથે શબ્દ પ્રહાર કરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો કચરો ભાજપે ભેગો કર્યો હોવાનો આક્રોશ વ્યક્ત કરાયો હતો. તેમજ વધુમાં વિપુલ સખિયાની ભાજપ ખુરશીઓ સાફ કરવા અને ચાના કપ ભરવા સિવાય ક્યાંય નહીં રાખે તેવા કટાક્ષ પણ મિટિંગમાં કરવામાં આવ્યા હતા.
હું શ્રી નથુભાઈ ભીંભા, ઉપલેટા શહેર આમ આદમી પાર્ટી જોઈન્ટ સેક્રેટરી. આજે ઉપલેટા સર્કિટ હાઉસ મુકામે આમ આદમી પાર્ટીની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. મિટિંગનો ખાસ એજન્ડા અને હેતુ નજીકના સમયમાં આવનાર લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ તુરત જ નજીકના ભવિષ્યમાં ઉપલેટા, ધોરાજી અને ભાયાવદરની જે નગરપાલિકાઓની ચૂંટણી આવતી હોય તેના અનુસંધાનમાં ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને એકદમ વિસ્તૃતથી તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવેલી. સાથે સાથે આ મિટિંગ દ્વારા અમે છેલ્લા 8 દિવસથી આ ઉપલેટાની અંદર લેભાગુ લુખ્ખા તત્વો કે જેનું આ વિસ્તારની અંદર કોઈ જાતની કોઈ પ્રોપર્ટી, માલિકી, હક, હિસ્સો કાંઈ ન ધરાવતા હોવા છતાં અને 700 કિલોમીટર દૂરથી આવી અને વારંવાર રજૂઆત કરે કે હું આમ આદમીનો આમ તેમ અને આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જે ખોટો કુપ્રચાર કરે છે તેને અમે આમ ખુલ્લેઆમ કહેવા માગીએ છીએ કે આમ આદમી પાર્ટીના કાર્યકરો પહેલાં પણ ખુમારી અને જમીરથી અકબંધ હતા, છે અને રહેશે અને આવનારી ચૂંટણીમાં અમે બતાવશું કે આમ આદમી પાર્ટી શું છે. અને મહેરબાની કરી અને હવે પછી આ રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો પ્રયાસ કરોમાં અને આવા એમ કે તત્વોને સાચવવા માટે આપણે બીજેપી પાર્ટી છે જ, બધા તમારે ત્યાં જાઓ, તમને સાચવી લેશે, પણ તમે તમારા રસ્તે જાઓ, અમને અમારું કામ કરવા દો, બદનામીનો ધંધો બંધ કરો અને અમે અમારી રીતે અમારા આમ આદમીના વિકાસને માટે સતત પ્રયત્નશીલ છીએ, હતા અને રહેવાના છીએ. જય હિન્દ.
અમૃતભાઈ ગજેરા, ઉપલેટા શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ.
ભાજપવાળાએ આખા ગુજરાતની અંદર ભરતી મેળા ચાલુ કર્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો જે કચરો છે એ કચરાને ભેગું કરવાનું કામ કરે છે અને જેના કોઈ મૂળિયા નથી, જેનું કોઈ તર્યું નથી, એવા જે લેભાગુ કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના, કે જે માત્ર પોતાનું હિત સાધવા માટે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા. એમાંના એક ધોરાજી ઉપલેટા વિધાનસભાના આ ગઈ ચૂંટણીની અંદર જે ઉમેદવાર વિપુલભાઈ સખિયા અને બીજા કાર્યકર્તાઓ, જે વિપુલભાઈ સખિયા ધારાસભાનું ઇલેક્શન લડ્યા, પણ એ તો સુરતથી માત્ર ઇલેક્શન લડવા માટે આવ્યા હતા, પોતાનું હિત સાધવા માટે આવ્યા હતા. આ માણસનું કોઈ તર્યું નથી, આ માણસને ઉપલેટા તાલુકામાં કોઈ ઓળખતું નથી, પણ એમને જે મત મળ્યા એ ઉપલેટા તાલુકા અને ઉપલેટા શહેર અને ધોરાજી શહેરના ભાયાવદરના જે કાર્યકર્તાઓની મહેનત હતી અને જે ઘરે ઘરે લોકો પાસે ગયા અને મત માંગ્યા, તો એ મત 30,000 મત એને જે મળ્યા છે એ વિપુલભાઈ સખિયાના નામ ઉપર મત નથી મળ્યા, એ મત મળ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ થકી અને આમ આદમી પાર્ટી થકી, કે જે આમ આદમી પાર્ટીના સિદ્ધાંતો છે, કે જે એના નિયમો છે કે આમ આદમી પાર્ટી કેવી રીતે કામ કરે છે. આજે દિલ્હી અને પંજાબની અંદર જે આમ આદમી પાર્ટી છેલ્લા ટૂંક સમયની અંદર જે પ્રગતિ કરી, એવી ભારતની અંદર પહેલી આમ આદમી પાર્ટી છે કે ટૂંકા સમયની અંદર બબે રાજ્યની અંદર સત્તા મેળવી લીધી. એટલે અમારે તો આ જે કચરો ગયો છે, અમે તો કચરો કહી છીએ વિપુલભાઈને, વિપુલભાઈ સખિયાને. હવે ભાજપ આવા કચરા બધા ભેગા કરે છે. આ તો સત્તા
આમભાઈ, આ વિપુલભાઈએ રાજીનામું આપ્યું એનું કારણ શું કે શા માટે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું કે શું
એ તો લાલચુ માણસ છે,
એની લાલચા હેઠળ એ પાર્ટીમાં?
એ લાલચુ માણસ છે, પોતાનું હિત સાધવા માટે ભાજપની અંદર ભેડા છે વિપુલભાઈ.
વિપુલભાઈ જે ભાજપમાં ભળ્યા છે તો શું એ પાર્ટી ભાજપમાં જશે તો એ ભાજપ માટે ફાયદો કરશે એવું તમને કોઈ આશા?
ભાજપ એને ગાભા મારવામાં નહીં રાખે ખુરશીમાં.
એવું છે?
એને તો આ ભાજપવાળા તો આવા લોકોને પાર્ટીમાં લઈ લે, પછી એક ખૂણામાં બેહાડી દે કે ચાના કપ ભરજે, એને ખુરશીમાં ગાભા મારવામાં નહીં રાખે. આવા વિપુલભાઈ તો ભાજપમાં કેટલા આવ્યા ને ગયા.
તો હમણાં વિપુલભાઈ જે રાજીનામું આપ્યું છે, વિપુલભાઈ જે રાજીનામું આપ્યું છે એની જગ્યાએ તમે બીજા વ્યક્તિને હોદ્દો દો તો એ વ્યક્તિ કેવો તટસ્થ હશે, તે આમ આદમી પાર્ટી સંભાળી શકશે કે પછી થોડાક સમય સંભાળીને પછી પાછું એ આની ગુણે ભાગી જશે?
ધોરાજી, ભાયાવદર અને ઉપલેટા ની અંદર આમ આદમી પાર્ટી મજબૂત જ છે. અને આ જે આવા લેભાગુ કાર્યકર્તાઓ હતા કે જેને આમ આદમી પાર્ટી સાથે કાંઈ લેવા દેવા જ નહોતી, એ પોતાનો મતલબ સંતોષવા માટે આમ આદમી પાર્ટીમાં આવ્યા હતા, એવા માણસો ભાજપની અંદર જોઈન્ટ થયા છે. આમ આદમી પાર્ટીનો જે ખરેખર પાયાનો કાર્યકર્તા છે, સનિષ્ઠ કાર્યકર્તા છે, એ તો આજની તારીખમાં આમ આદમી પાર્ટીમાં છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.